એક વ્યવહાર અને અનુભવની વાત છે. નાવ પાણીમાં રહે ત્યાં સુધી વાંધો નહીં, પણ પાણી નાવમાં પેસી જાય ત્યારે મુશ્કેલી ઊભી કરે. એમ જીવનની અંદર સંસારમાં રહીએ ત્યાં સુધી વાંધો નહીં, પણ સંસાર આપણામાં પેસી જાય ત્યારે મુશ્કેલી કરે. એવી જ રીતે મન વિચારોમાં તરતું રહે ત્યાં સુધી વાંધો નહીં. જેમ નાવ પાણીમાં તરે ત્યાં સુધી વાંધો નહીં, પણ પાણી નાવમાં પેસી જાય ત્યારે ડૂબે, મુશ્કેલી કરે. એમ મન વિચારો ઉપર તરતું રહે ત્યાં સુધી જરાય વાંધો નથી, પણ જ્યારે વિચારો મનમાં પેસી જાય ને ત્યારે મનને ડૂબાડી દેશે, પાગલ કરી નાખશે. વ્યવહારિક વાત છે. સંસાર વગર તો ચાલવાનું નથી. સંસારમાં જેમ પાણીમાં નાવ છે તો જ શોભે છે અને કામ કરે છે, એમ માણસ પણ સંસારમાં રહીને જ કામ કરે છે અને જીવન જીવે છે. પણ આસક્તિઓ વડે જો જીવન એમાં ભરાઈ ગયું તો એ ડૂબાડશે. એટલે ભલે પરિવારમાં સંસારમાં રહીએ, પણ ક્યાંય વધારે પડતી આસક્તિ, વ્યામોહ ઊભો ન થવા દે. જય મહારાજ તો બહુ સરસ વાત કરે છે. માયા, મોહ અને અહંકાર આ ત્રણેય જીવનને ડૂબાડે છે. એટલે કહ્યું માયા મોહો તથા મે, મે એટલે અહંકાર. મોહ, માયા અને અહંકાર માણસના જીવનને ખતમ કરી નાખે છે, બગાડી નાખે છે. એટલે જીવનને સાવધાનીપૂર્વક જીવીએ, જેમ નાવમાં પાણી ભરાવા ના દઈએ ને સલામત પાર ઉતરી જઈએ, એમ જીવન પણ પાર ઉતારવા માટે સંસાર ઉપરથી પાર ઉતરવાનું છે, પણ એમાં ડૂબવાનું નથી. સતત જય મહારાજનું સ્મરણ, ભગવત સ્મરણ આપણને તરતા રાખશે અને પાર ઉતારશે. જય મહારાજ.